જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે 8 અને અગાસીમાં આટા મારું છું. નાસ્તો કરીને આવતો રહ્યો છું અને રુદ્ર અને મારા બા જાય છે જા ઘરે. શુભમ આટા મારે છે નયા વગરનો. અને હું જ્યાં અગાસીમાં આટા મારું છું. જો આમ અંશુ છે ને નયા વગરનો આટા મારે છે.
A few moments later.
તો દોસ્તો, હું આવ્યો હતો લાઠી દવાખાનાના કામ માટે અને મેં વિડીયો બનાવ્યો નહોતો આવ્યો અત્યારે. અને જ્યાં હું અહીં બેઠો છું અને આ છે લાઠીની બજાર. તો દોસ્તો, મારા ઘરે જવા માટે નીકળી ગયો છું અત્યારે અને જો અહીં અડધે પહોંચી ગયો છું અને આ છે અમારા ગામનો ગેટ. તો ફાઇનલી દોસ્તો, જો અહીં ઘરે પહોંચી ગયા છીએ દવાખાનેથી અને આ છે અમારું ઘર.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો અહીંયા કારખાને છું અને વરસાદ સારામાં સારો થઈ ગયો અને લાઇટ ઝટકા મારે છે. અને જો આપણે અહીં ગાડી પડી, બધા બેઠા છે અંદર, લાઇટ ઝટકા મારે છે. જો અહીંથી તમને બારીમાં દેખાતું હોય છે. અને જોરદાર વરસાદ થઈ ગયો છે. જ્યાં શેરીમાં પાણી ભરાઈ ગયા અને વરસાદ જોરદાર ગાજે છે. લાઇટ તો છે પણ ઝટકા મારે, ઝટકા મારે છે. ક્યારનું બંધ છે? તો અહીંયા કાંક હું કહું છું ને, અહીંયા ક્યાંક જ વાંધો છે.
A few moments later.
દોસ્તો, જો ઘરે પહોંચી ગયો છું અને અગાસીમાં થયો વરસાદ સારો હતો અમારે અને લાઇટ વહી ગઈ હતી તો ઘરે આવતા રહ્યા હતા. અને આની પર જો હજી વરસાદ જોરદાર ચાલુ છે અને આની પર વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. અને અત્યારે જો અગાસીમાં આટા મારું છું, જો આની માથે અહીંથી તમને વ્યૂ બતાવું. જો કેટલો મસ્ત નજારો છે અમારા ગામનો. આ અમારું ગામ છે અને આ જે નદી છે ગાગડિયા નદી, મસ્ત મજાની. અને અત્યારે જો આમથી પાણી આવે છે અને વરસાદમાં હાથે ગાજે છે. અને આ છે મેઘધનુષ, તમે જોઈ શકતા હોય તો અહીંયા રહ્યું.
તો ફાઇનલી દોસ્તો, તમને આ વ્યૂ બતાવવા માટે જ હું અહીં ઉપર ચડ્યો હતો, જો આ રૂમ ઉપર, અને અત્યારે જો અહીંયા ઊભો છું અગાસી, સોરી, પતરાવાળી રૂમમાંથી. અને જો જે ધજા દેખાય ને એ કળિયા દાદાનું મંદિર છે. તો દોસ્તો, હું નીચે વયો જાઉં ઘડીક, ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. આ છે આપણો ઘરનો નજારો. જો ભેં બાંધી છે, ટ્રેક્ટર અંદર લઈ લીધું છે, વરસાદ હતો એટલા માટે. તો ફાઇનલી દોસ્તો, જાણે ઉપરથી નીચે ઉતરી ગયો છું સહી સલામત. અને જો અહીંયા પાણી ભરાઈ ગયું છે. મારા બા આમથી હાલ્યા આવે છે. અહીંયા મારા ભાઈ રહેશે ને મોટા, એના ઘરે ગયા હતા. તો હવે હું જાઉં નીચે અને શુભમ ને રુદ્ર ને બધે જો અહીં રમે છે. મારા બા આવી ગયા છે ઘરે. હવ એટલે તો દોસ્તો, આજનો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી.